ફ્રી શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો. મહેસાણા ખાતે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઓબીસી એસસી એસટી એકતા મંચ દ્વારા શિક્ષણને પ્રોત્સાહિત આપવાના હેતુથી અભ્યાસ કરતા જરૂરિયાતમંદ અગિયારસોથી વધુ વિદ્યાર્થીઓને નિઃશુલ્ક શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલ બેગો, નોટબુકો, compass box, lunch box, slate જેવા સાધનોની કીટ આપી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. ઓબીસી એસસી એસટી એકતા મંચના પ્રદેશ ઉપાધ્યક્ષ મુકેશભાઈ ભરવાડના હસ્તે મહેસાણા ટાઉન હોલ ખાતે ફ્રી શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, બહુચરાજીના ધારાસભ્ય સુખાજી ઠાકોર, મહેસાણા ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, દૂધસાગર ડેરીના ડિરેક્ટર કનુભાઈ ચૌધરી, દગાવાડિયા બંદ્રીશભાઈ બ્રહ્મભટ્ટ, મહેશભાઈ ઠાકોર ખોડિયાર ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ જયદીપસિંહ ઠાકોર, પંકજસિંહ દરબાર, ટીનભા તેમજ તેમની સમગ્ર ઠાકોર સેના જિલ્લા કોર કમિટી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મા બાપ વગરના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, તેમજ બાળકોને શિક્ષણમાં શું મહત્વ છે તે વિશે પણ માહિતી આપવામાં આવી હતી. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
અને આવો વિચાર આવવો અને આટલી સરસ શૈક્ષણિક માટે કીટનું આયોજન કરવું એ મોટી બાબત છે. દરેક જિલ્લામાં કરવું એ પણ એનાથી પણ મોટી બાબત છે. મુકેશભાઈ, ધન્યવાદ તમને કે અને તમારી ટીમને કે તમને આવો સારો વિચાર આવ્યો. આટલા બધા ભૂલકાઓને એક સાથે જોવાનો જે આનંદ છે એ અત્યારે આ મોકામાં મોકો આપ્યો ઠાકોર ક્ષત્રિય સેના એ એ બદલ એમનો પણ ખૂબ ખૂબ આભારી છું. અને
એક નાના પછાત સમાજ માટે કામ કરવું અને એના માટે દાન આપવું, પોતાના સમાજ માટે તો લોકો દાન આપતા હોય, પણ એક નાના નાના સમાજ, પછાત સમાજ માટે અને એ શિક્ષણ માટે દાન આપવું અને એ વિચાર આવો એ એક કુદરતની આ એક દેન છે. લોકો પાસે પૈસા ના છૂટતા હોય, પણ મુકેશભાઈ જેવા, કનુભાઈ જેવા અસંખ્ય એવા દાતાઓ આજે આપણા એક ઓબીસી સમાજ, એસટી સમાજ, એસટી સમાજ માટે અને એ પણ શિક્ષણ માટે જ્યારે આ રીતે મદદ કરી રહ્યા હોય, એટલે આજે ધારાસભ્ય તરીકે, ઠાકોર સમાજના એક ધારાસભ્ય તરીકે આપ સૌ દાતાઓનો, આયોજકનો.